હા, તો ઓલરેડી ગાઈસ આપણે કપામાં પારા બાંધવાના ચાલુ કરી દીધા છે. જુઓ, હા, તો પારા બાંધવાનું હાલે છે અને મશીનનું કામ હાલે છે. જુઓ, અહીંયા આપણે JCB હાલે છે. હા, અને આ બાજુ આપણે પારા બંધાય છે. જુઓ કારુભાઈ, આ મોજ, આ બગડાટી બોલાવતા જાય ભાઈ. કપાસ મોટો મોટો થઈ ગયો અને પારા બાંધવાનું પણ હાલે છે. જુઓ. હા, મોજ, આ ફૂલ બાકાજી બોલતી જાય. એવડો એવડો કપાસ થયો છે. એ કારુભાઈ, હા, તો જગો ડોન ના ભાઈ આવ્યા છે હો ભાઈ. હા, આજ ખબર પડવાની હે જગદીશભાઈની. હા, ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કે કરતા હતા ને, તો આ રીતના પારા બંધાતા હતા ડબલ ઈટી. હા, તો ઓલરેડી ગાઈસ જો કારો ભાઈ માંડ્યા વાકા છે કે બોલાવા કપામાં પારાની. હા, જગદીશભાઈ જો, હા, મજા આ રીતે જો પારા ચડતા જાય. હા. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું મશીનનું કામ હાલે છે આપણે રેગ્યુલર. હા, મોજા જો, હા, બોલ બાકાજી કે બોલતી જાય ભાઈ. જો પેલા નેરી ગારી અને પછી આ નેરીમાં ધૂળ નાખી દઈએ આપણે, એટલે શું છે, જે કડક છે એ પોસું પડી જાય એટલા માટે. જો આ રીતે, હા, ઓલરેડી કમ્પ્લીટ હાલતું જાય. એ જો આ રીતનો પેલા પારો કરી લીધો, પાછો એ પારો નાખ્યો. હવે આ એટલી લેવાનું છે, બાકીનું હજી બાકી છે. જો અડધું પૂગ્યું, અડધું બાકી છે. આ બધું આવી રીતનું કામકાજ કરવાનું છે આપણે. જો, હા, જિજ્ઞેશભાઈની મોજ. હા. હા, ફૂલ બાકાજી કયો ભાઈ, આ મોજા. JCB ભાઈ બગડાટી રાયડું દેતો જાય હો ભાઈ. થોડોક વહેમો લાગે હો ભાઈ, કડ આવી જાય પાણાની. હા, લોડર મારતા જાય જિજ્ઞેશભાઈ. હા, તો જો આ રીતનું લોડર લાગી જાય કમ્પ્લીટ A to Z. હા, જિજ્ઞેશભાઈની મોજ. આ ફૂલ બાકાજી કયો ભાઈ. ઓલરેડી કઈ દેવાભાઈ આવી ગયા છે. જો એને હાંકવાના છે પંછિયા. આ 245માં હો ભાઈ. જો આ આપણે ન્યૂ હોલેન્ડ બાયણે કાઢ લઈ, પછી હાંકવાનું છે રોટાવેટર, તો ઉપાધિ નહીં કઈ. જો, હા, આ બાજુ બધી લાઈન પડી ગઈ છે બધી. હા, દેવાભાઈ આવી ગયા છે, એને જવાનું છે પંછિયા હાંકવા.
આ તો ઓલરેડી કઈ જો દેવાભાઈ આપણે આવી ગયા હે, એ જાય હે હા પંચે હાંકવા. તો આ લઈ લે, ટ્રાય મારવી લે. હા, તો હાલો જિજ્ઞેશભાઈ ને આપણે એ હાંકતા હાંકતા બપોરા કરવા ઊભું રાખ્યું ને આપણે દેવાભાઈ આવી ગયા હે, એને જવાનું હે પંચે હાંકવા. જોવો, હા, બાકાજી કી બોલાવી નાખે ભાઈ, જોવો. હા, તો ઓલરેડી ગઈ દેવાભાઈ મૂક્યું ઓ ભાઈ, જો જ્યાં JCB ના આવેલું ત્યાં આપણું ટ્રેક્ટર મૂક્યું. હા, મોજા. દેવાભાઈ કે નહીં હાલે ભાઈ, પાણો બહુ હે તો બાકાજી કે બોલાવતા જજો. હા, મોજા. ઉડે તો જા, નકર બાવરિયામાં ઘા. આમાં હું બે ભાઈ, જો બગડ ગડ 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 જાય. હા, બગડાટી બોલાવ નહીં ગયો ભાઈ, લીટા થયા લીટા. હા, તો ઓલરેડી ગાય દેવાભાઈ ટ્રાય મારી અને હવે જાય છે પંછી હાંકવા. તો હાલો બાકાજી કે બોલાવી નાખે. ઓલરેડી ગાય આપણે આવી ગયા હતા ઓલન લઈને. દેવાભાઈ જો પંચિયા હે એને મેસી 245. હવે ઈ જવાના ઓલનમાં ને આપણે જવાનું છે ઘર ભેગું. તો હાલો જો ઈ જાય છે રોટાવેટર રાખવા હવે. હા, તો હાલો હવે અદલ બદલ થઈ જાય. હા, તો ઓલરેડી કઈ જો દેવાભાઈ નીકળી ગયા ઓલન લઈ રોટાવેટર રાખવા. આપણે નીકળ્યા છે પંચિયા લઈ ને ઘર તરફ. હાલો તો બાકાજી કે બોલાવી નાખીએ. હા, તો ઓલરેડી કઈ જો JCB હાલે છે આ રીતનું. આસ્થા ને આવી છે જોવા. કા આસ્થા, શું કરે બધા કામ? ડુંગળીમાં ઉરિયા નાખે, શું કરે? હા, તો હાલો જો ડુંગળીમાં બધા ઉરિયા નાખે આ બધા માણસો. હા, 100 જણા વર્ગી ગયા. બાકાજી કી બોલાવતી હતી, એક જ ફેરામાં એક થેલી પૂરી કરી દીધી. કાં આસ્થા? હા, જો અને આ બાજુ હાલે છે JCB machine. હા, મોજા. જો ઉરિયા નાખવાનું કામકાજ ચાલુ જ છે ડુંગળીમાં. અને ડુંગળી આવી છે, પાકી થઈ ગઈ છે ભાઈ થોડીક, જોવો.